જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છોકરીયાલમાં 8 થઈ ગયા છે અને અમારે આજે બહાર જવાનું છે. મારે ને મીસુબેનને અને પ્રિન્સભાઈને, એટલે ક્યાંક બહાર જવાનું હોય એટલે મારે મીસુબેન તો વહેલા ઉઠીને તૈયાર થઈ જાય. ક્યાંક જવાનું હોય ને તો એ વહેલી ઉઠી જાય, પણ સ્કૂલે જવાનું હોય ને તો આપણે ઉઠાડી ઉઠાડીને થાકીએ ને તો એ ઉઠતી નથી. તો આજ તો જો વહેલી ઉઠાડી તરત ઉઠી ગઈ, અહીંથી કપડાં પહેરી લીધા, બધું કરી લીધું. તો જો આમ ફટાફટ તૈયાર થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જો હું આ રાજકોટ જાઉં છું. હું જે કોની ન્યા જાઉં છું એ તમને ત્યાં જઈને જ કહીશ. મારે ને મારા મમ્મીને ને મારા ભાઈને જવાનું છે. જો બસમાં ગરમી થાય ને એટલે મેં આ જ કપડાં પહેર્યા છે.
મીસુબેનને બસમાં ઘરે, અમારે જવાનું છે બસમાં કાં તો બસમાં ગરમી થાય ને એટલે આજ કપડાં પહેરી લીધા. ત્યાં જઈને કરતા પછી બીજા પહેરવા હોય ને પહેરજે. તો હાલો અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ.
જેમ બસ સ્ટેન્ડે પૂગી ગયા છે ને હવે અહીંયા બસ તો નથી આવી હજી અમારી.
બસ નથી આવી એટલે અમે રાહ જોઈએ છીએ કા બસની.
હા,
જ્યારે બસ આવે ને ત્યારે. મારા ભાઈને જ જો કંટાળો આવે છે કાંઈ બેઠા બેઠા. ચાલો ફાઈન, બસ આવે ને તો અમે જઈએ.
જો ને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
જો અમારા મીસુબેનને કાં સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો અમને કંપની મળી ગઈ છે કે હથવારો કાં રાજકોટ પહોંચીએ ત્યાં સુધીમાં. તો જો અમને બસ મળી ગઈ છે અને બસમાં બેસી ગયા છે અને બેઠા ભેરું જ મીસુબેન ને પ્રિન્સભાઈ એને જો કામ ચાલુ કરી દીધું છે ખાવાનું. કેમ મીસુબેન, આખો દી ખાવું ખાવું, બીજું તો કંઈ ધંધો નથી મીસુબેનને. તો જો અમે ઘરેથી કહેતા હતા ને કે અમારે જવું છે એમ, તો અમે રાજકોટ આવી ગયા છે હેતુના ઘરે. કેમ હેતુ? હાય.
હા, હાય, જય શ્રી કૃષ્ણ.
મીસુબેન જો બોલ તો ખરા કે હેતુ દીદી ઘરે આવ્યા એમ. હે મીસુબેન એટલા બધા થાકી ગયા ને કેમ કે સવારના નીકળ્યા હતા ને અત્યારે એક થઈ ગયો છે. અમારી પાસે હેતુને જમવાનું મોડું થઈ ગયું. તો જો બધા જમવા બેસી ગયા છીએ ને હેતુના મમ્મી જો, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
ના ના, તમારે કોઈને જમવું હોય તો આવી જાઓ.
આવી જાઓ.
જો અત્યારે ઘડિયાળમાં 4 થઈ ગયા છે ને હું નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છું. અને માટે મને એને મને હેરસ્ટાઈલ વાળવી હતી તો મારે એને
હું હેતુ દીદી વારી દઈશ કા હેરસ્ટાઈલ. હા જો હેતુને કે મને માથું વરાવી દે, તો હેતુ હવે એને માથું વરાવે છે, હેરસ્ટાઈલ વરાવી દઈશ કેમ. અને મીસુબેન જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે તો 4, 4:30 થઈ ગયા છે.
હા,
અત્યારે અમે અહીંયા રોકાવું હજી તો થોડીક વાર, હજી કલાકે, અને પછી ક્યાં જવું છે આપણે?
એ તમને ન્યા જઈને કહું.
લ્યો એ તમને ત્યાં જઈને કહે મીસુબેન કા. તો અમે જો હેતુ દીદીને કોણ છે એ તો કે,
હું
હે હેતુ દીદી કોણ છે એ તો કે.
મારા મામા
દીદી મારા.
એ હેતુની ખડિયા અમારા બાજુમાં રહેતા કા, મારા પપ્પાની ને એની, અને હવે અહીંયા મારા રાજકોટ આવી ગયા.
તું ક્યાં ખડિયા રહેશો મમ્મી?
હું પહેલાં તો રહેતી ને ત્યાં, ત્યારે મારા બાજુમાં જ રહેતા ને અત્યારે તો એ રાજકોટ આવી ગયા છે, 5-6 વર્ષથી આવી ગયા કેમ? હા, તો હવે જો એટલે અમે આવ્યા છીએ રાજકોટ, તો પહેલાં જ આખો દિવસ અહીંયા રોકાણા અને પછી અહીંથી જઈને અમે જાશું ભૂમિ દીદીની ઘરે, કેમ?
હા.
હા, મીસુબેનના ભૂમિ દીદીની ઘરે. તો હાલો, મીસુબેનની હેરસ્ટાઈલ વરાઈ જાય.
તમે ઓલી પેલા મારા ભૂમિ દીદીને જોઈએ જઈશું. ફૂલામાં મેં એને મૂકવા આવ્યા છે ને હવે અમે જઈએ.
હા, હવે અહીંથી અમારે જવાનું છે ભૂમિ દીદીના ઘરે, કેમ? તમને જો અહીં નીચે સુધી મૂકવા આવ્યા છે અને અમે ને પ્રિન્સભાઈ ને હવે જઈએ છીએ. તમારે હેતુ દીદી ઉપરથી જોવે છે કે વહી ગઈ મીસુ.
તમે તો દીદીને આવી ગયા છે ને અમે અમારે ભૂમિ દીદીને આવી ગયા છે અને આ મોની ફૂઈ આવી ગયા છે અને ભૂમિ દીદીને ફ્રેન્ડ છે ને અહીંયા રહ્યા.
તો અમે જો અહીં આવી ગયા છીએ ભૂમિની ઘરે, કા? અને મીસુબેન ને આવીને મજા આવી ગઈ છે.
હા,
જો આ તો મીસુ દીદી, મીસુ દીદી નું મીસુબેન ના ભૂમિ દીદી કા?
ભૂમિ દીદી.
હા, એને તો બધા ઓળખે જ છે, એના ફ્રેન્ડ છે ને અમારા ભાઈ જો આવી ગયા છે અમારા હારે, ઈ હોય તો અમને મજા આવે ને. તો જ્યાં આવીને બેઠા બેઠા વાતો કરીએ છીએ. આજ તમારે કઈ કામ તો છે જ નહીં, આખો દી કઈ કામ નથી કર્યું, કેમ મીસુ?
હમણાં બે દી તમે અહીંયા બહાર આવ્યો ને તૈયાર ખાવાનું બધાને ઘરે થોડું થોડું.
હા હા, બે દી અમને ભૂમિ તૈયાર ખવડાવશે ને. તો જો બધા બેઠા બેઠા વાતો કરીએ છીએ ને હમણાં જમવાનું તૈયાર થાય ને એટલે જમી. તો જો અમારી ભૂમિ દીદી અહીંયા પૂરી બનાવવા માંડ્યા છે અમારી માટે, કેમ? અને પૂરી જો તરાવાનું કામ ચાલુ છે, આટલી પૂરી થઈ ગઈ છે ને આટલી પૂરી બાકી છે. આજ ભૂમિ અમે આવ્યા ને એમાં ભૂમિ મહેનતમાં પડી ગઈ છે, કેમ ભૂમિ?
તમે મહેનત દરરોજ કરો ને આજે અમે થોડીક કરી નાખી બીજું.
હા, રોજ અમે મહેનત કરીએ ને તો આજ ઈ કરે. આજ ભૂમિ દીદી પૂરી અમને ખવડાવી દે, કેમ? હા, રોજ.
હા, તો ખવડાવવી જ પડે ને, તમે મહેમાન તરીકે આવ્યા એટલે અમારી ઘરે.
અને અહીંયા જો એના ફ્રેન્ડ છે એ તરવા મીંડા છે ને શાક જો ચડે છે ને હમણાં બધું થઈ જાય તૈયાર એટલે અમને બેસાડી દેજે હો ભૂમિ. આજે મારે તૈયાર જ બધે, અમારે આજ બધું તૈયાર જ ખાવાનું છે ને એટલે
અરે ગરમા ગરમ ગરમા. હા, તમે શનિ રવિ રાજકોટમાં હો ત્યાં તમારે તૈયાર જ ખાવાનું, પછી પાછું હાથે બનાવીને જ ખાવાનું છે. ઘરે જઈને
એ તો રોજ હાથે જ બનાવવું પડશે ને. જમીન નવરા થઈ ગયા છે ને હિરલને ફોન કર્યો છે કા વિડીયો કોલ. તો જો હિરલ આ હવે અમદાવાદ વહી ગઈ છે, કેમ? હાય. તો હિરલ અમને અત્યારે, હા, અમે હવે અહીં રાજકોટથી ડાયરેક્ટ ઠેકડો મારી દઈ અમદાવાદ, કેમ? હા, તો થાય ને. તો જો હિરલ હમણાં થોડાક દિવસ અઠવાડિયાથી જ ગઈશ કા? નકર તો અહીંયા જ હતી રાજકોટ, એટલે હવે હિરલને ન મળ્યા એટલે આપણે વિડીયો કોલમાં વાત કરી લઈએ એની હારે. તો હાલો, હવે આજ શું કહેવાય, અહીંનો વારો પૂરો થઈ જાય ને પછી અમે સીધા ત્યાં આવીએ અમદાવાદ. હા, તો હાલો હવે બાય. અત્યારે ઘડિયાળમાં 11:30 થઈ ગયા છે અને અમારે મિસુબેનને રેસકોર્સમાં આવવું હતું તો અમે આવી ગયા છીએ. તો ભૂમિ, મિસુ ને પ્રિન્સ ને જો ટિકિટ લેવા માટે ગયા છે, હમણાં ટિકિટ લઈ લઈએ એટલે અમે અંદર જઈએ.
મસ્તનું છે ને હું અહીંયા ફોટો પડાવું છું.
મીસુબેન આવતા વખત જો ફોટોગ્રાફીનું કામ ચાલુ કરી દીધું છે, કેમ? બટરફ્લાય પાસે.
ભૂમિ દીદી ખરીદી કરે છે, જો બધું જોવે છે.
હા, જો ખરીદી કરવા આવી ગયા છે કા? મીસો લઈ દે થાય આવો તો મીસો ભૂમિ દીદીને લઈ દે કઈ લેવું હોય તો. હે તો એ બહુ મસ્ત છે કંગન ને એવું બધું છે, તો અમે જોઈએ છીએ. પછી હવે શેની ખરીદી કરીએ એમ.
આ લઈ લે.
જો બધી ખરીદી કરવાની કરીને પ્લાસ્ટિક વેરાયટીમાં આવી ગયા છે. ભૂમિ દીદી અમારા જોવે છે કેમ ચશ્માની ખરીદી કરી લીધી ને તો પહેરી લીધા પરવારા. અને પ્રિન્સભાઈને છે ને એની કઈ વસ્તુ મળતી નથી ને એટલે કંટાળો આવે છે કેમ? હે
કંટાળો જ આવે ને, કાંઈ વસ્તુ નથી.
અને અમારા મીસુબેન તો જે આગળ નીકળી ગયા છે, એ આગળ આગળ ખરીદી કરે છે. તો જો કાલે અમારા પ્રિન્સભાઈનો બર્થડે છે અને અત્યારે છે ને 12 થઈ ગયા છે કા, એટલે અમે અત્યારે બર્થડેનો ઉજવીએ છીએ. કેમ મીસુબેન?
હા.
હા, છે ને ભાઈનો birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Prince. Happy birthday to.
તો જો અમારે છે ને પ્રિન્સભાઈ કેક કટિંગ કરે છે કેમ?
Happy birthday.
હે અને મીસુબેનને તો એટલી ઉતાવળ થાય છે ને કે હું ફટાફટ ભાઈ કટિંગ કરી નાખે ને તો હું છે ને ખાઈ લઉં એમ કેક ખાવાની. શાંતિ ક્યાંથી હોય મીસુબેનને? આ જો ઈ જ રાહ જોતા હતા મીસુબેન કેમ?
કોઈ ભૂઈ ન લગાય.
હું ન કરું મારા છોકરાને એવું.
જો ઘડિયાળમાં 12:30 થઈ ગયા છે. હવે અમે ખરીદી કરીને આવી ગયા છીએ અને જો એટલી બધી ખરીદી કરી છે, હવે રાત થઈ ગઈ છે અને હવે અમે ખરીદી કરીને હવે તમને કાલ બતાવું છું. આ સાથે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.